પોરબંદરના છાયા રણમાં લોકોને વેરામાં ત્રણ ગણો વધારો થયો છે, પરંતુ સુવિધાઓ પૂરતી મળતી નથી, ત્યારે સ્થાનિકોએ મોટી સંખ્યામાં એકત્ર થઈ મ્યુનિસિપલ કમિશનરને રજૂઆત કરાઈ હતી. પોરબંદરના છાયા રણ વિસ્તારમાં રેલવે ફાટક પછીના વિસ્તારમાં રહેતા લોકોએ મોટી સંખ્યામાં એકત્ર થઈ અને મ્યુનિસિપલ કમિશનરને રજૂઆત કરી જણાવ્યું હતું કે તેઓના વેરા બિલમાં ત્રણ ગણો વધારો થયો છે. ગત વર્ષનો ભૂગર્ભ ગટરનો વેરો પણ આ વર્ષે વ્યાજ સહિત ઉમેરાયો છે. તેની સામે પૂરતી સુવિધાઓ આપવામાં આવતી નથી. દિવસો સુધી સફાઈ કરવામાં આવતી નથી. આથી વેરા વધારો ઘટાડવા માંગ કરી હતી. ઉપરાંત તેઓના વિસ્તારમાં અન્ય વિસ્તારના વરસાદી પાણીનો નિકાલ થઈ રહ્યો છે. આથી ગત ચોમાસાની જેમ તેના વિસ્તારમાં અઠવાડિયા સુધી વરસાદી પાણી ભરાઈ રહે અને માલસામાન નુકસાન થાય તેવી ભીતિ સેવાઈ રહી છે. આથી આ પાણીનો નિકાલ અન્યત્ર કરવા માંગ કરી હતી. મ્યુનિસિપલ કમિશનર દ્વારા તેઓની સમસ્યાના નિરાકરણની ખાતરી આપવામાં આવી હતી. નિપુલ પોપટ, Porbandar Times.
Riddhi Bapodara, રણ વિસ્તાર, છાયા પ્લોટ, પાટા પછી પ્રતાપ પાનવાડી શેરીમાંથી આવીએ છીએ. આજે અમે નગરપાલિકાએ બધા ભેગા થઈ અને વેરા વધારા માટે રજૂઆત કરવા આવ્યા છે કે બહુ વેરો 2.5-3 ગણો વધારી દીધો છે નગરપાલિકાએ. તો અત્યારે સામાન્ય માણસોને પરવડે એમ નથી ને એની સામે એટલી ફેસિલિટી પણ નથી. તો અમે રજૂઆત સાહેબને, તો સાહેબે કે અમે આમાં કંઈક ચર્ચા વિચારણા કરી અને આગળ કાર્યવાહી કંઈ કરશું, થશે એવી રજૂઆત કરી છે.
મારું નામ માલદેવભાઈ બાલુભાઈ વડોદરા, વોર્ડ નંબર 10. આજે અમે વોર્ડ નંબર 10ના બધા રહેવાસી જે છે બધા અમે આવ્યા છે. જે મહાનગરપાલિકાનો જે વેરો આવેલો છે એ અઢી ગણો ત્રણ ગણો વધારો થઈને આવેલો છે. તો અત્યારે આ મોંઘવારીમાં કોઈને આટલો વેરો ભરવો પોહાય એવું છે નહીં, અને બીજા જે સિટીમાં છે એના કરતાં અહીંયા વધુ છે. તો આજે અમે કમિશનર સાહેબને મળ્યા અને રજૂઆત કરી, એટલે સાહેબે એવી બાહેધરી આપી કે અમે ચર્ચા વિચારણામાં કરીએ અને પછી અમે વિચારશું. તો આગળ અમે જોશું શું કરે સાહેબ.
છાયા રણ વિસ્તારના લોકો આવ્યા, શું રજૂઆત હતી, શું મામલો?
એમની એક રજૂઆત હતી, એમાં ગોઢાણિયા પાસેથી પાણી ઉચકી અને છાયા રણમાં નાખવામાં આવે છે અને ત્યાંથી ઉચકી અને આપણે દરિયા તરફ લઈ જઈએ છીએ. તે પાણી ડાયવર્ટ કરવા માટેની એમની રજૂઆત હતી. આ બાબતે કોર્પોરેશન દ્વારા એક પ્લાન તૈયાર કરવામાં આવેલો છે. એમાં ગોઢાણિયામાંથી પાણી પમ્પિંગ કરી અને સીધે સીધું બિરલાની જે કેનાલ દ્વારા દરિયામાં પાણી નાખવામાં આવે છે, એમાં સીધું પાણી જાય એ માટેનું આયોજન કરવામાં આવેલું છે. વધુ એમની રજૂઆત હતી કે હાલ જે છાયા રણમાં પાણીનું લેવલ છે એ ઓછું થવું જોઈએ, તો ભવિષ્યમાં વરસાદ વધુ પડે તો એમના ઘરમાં પાણી ન જાય. તે માટે આપણે એવો નિર્ણય કરીએ છીએ કે હાલ જે થોડું પાણી ભરાયેલું છે એનું થોડું લેવલ ઓછું આપણે કરવામાં આવશે. બીજું એમની એક રજૂઆત એવી હતી કે એમના ઘરોમાં જે નાના નાના બોરિંગ બનાવવામાં આવેલા છે એમાં પાણી છે એમનું કારણ એ છે કે ત્યાં જે બિરલા ફેક્ટરી જે છે એનું પાણી છે એ ત્યાં નાખવામાં આવે છે અને એના કારણે એના પાણી કદાચ બગડવાની શક્યતા રહેલી છે. એ બાબતે અત્રેથી આપણે યોગ્ય કાર્યવાહી કરવામાં આવશે. બીજી એમની રજૂઆત એવી હતી કે ત્યાં સફાઈનો થોડો અભાવ છે, તો સફાઈ તાત્કાલિક ધોરણે યોગ્ય રીતે કરવા માટે એ માટેની સૂચનાઓ આપવામાં આવેલી છે. બીજો એમનો વિસ્તાર જે પ્રશ્ન હતો વેરામાં વધારાનો, તો વેરા કોર્પોરેશન બન્યા એના પહેલાં વધારવામાં આવેલા છે અને એમાં જે સફાઈ વેરો અને સ્ટ્રીટ લાઇટ વેરો ઉમેરવામાં આવેલો છે અને ખાસ ગટર વેરો પણ ઉમેરવામાં આવેલો છે. ત્યાં વિચારણા કરી અને કોઈ નિર્ણય લેવા માટેની કાર્યવાહી કરવામાં આવશે. કોર્પોરેશન બન્યા અગાઉ એ વેરાનો વધારો કરવામાં આવેલો છે. એની અમલવારી કોર્પોરેશન બન્યા બાદ થયેલી છે. આ કોર્પોરેશન દ્વારા એનો યોગ્ય વિચારણા કરીને નિર્ણય કરવામાં આવશે.
લાસ્ટ યરનું છે, આ કરંટ યરનું છે. આમાં આટલા વધારો બતાવે છે ને ઉપરથી ઇન્ટરેસ્ટ પણ અમારી માથે નાખેલો છે. જે તે સમયે જ્યારે તમે નાખેલું હોય ત્યારે અમને મોકલી દીધું હોત બિલ, તો અમે ત્યારે ને ત્યારે ભરી દેત. હવે અત્યારે એનું ઇન્ટરેસ્ટ પણ અમારી ઉપર નાખેલું છે અને અત્યારે ડબલથી પણ વધારે બધાને વેરો આવેલો છે. એમાં પણ વેરિએશન છે, એકને વધારે છે, એકને ઓછું છે. સામ સામે સરખી આસાન મિલકત ધરાવતા હોય તો પણ વેરિએશન છે એમાં પણ. તો એક સરખું કોઈને નથી.
રેટ તો બધાના જે છે જનરલ કેસના આ જ છે ને.
હા, પણ ઘણાને મારે અત્યારે 2900ની માથે આવેલું છે.
એ તો સાહેબ બરોબર, એ તો વેરો તો આપણે ગટર વેરો છે એમાં ભૂગર્ભ ગટરનો આ વધારો આવ્યો ને એનો સાહેબ અમારે વિરોધ છે.
ત્રણ ગણો વધારો છે.
1100 ને 3300 થયા સાહેબ, 3000 થયા.
1100ની જગ્યાએ 3000 થયા.
અને જ્યારે સમયે તમે ડિસેમ્બરમાં કે જ્યારે પણ તમે ગટર વેરો નાખ્યો છે ત્યારે અમને આપી દીધું હોત તો અમે ત્યારે ને ત્યારે ભરી દેત.
હા, તો બેન આ ગણના તમારી બાકી એના 350 હતા, એના 600 થયા છે.
બાકી નથી સર, આ રહ્યું. અમે ત્યારે ને ત્યારે ભરી દીધેલું છે સર. તો
ગટર કનેક્શન ક્યારથી લીધું હતું?
ગટર કનેક્શનથી આ બિલ આવ્યું ત્યારથી જ છે ને એનો વધારો મેં આમાં નાખેલો છે.
ગટર કનેક્શન છે એવું ગણીને બાકી
તો એમને ત્યારે જે તે સમયે અમને મોકલી દીધું હોત તો અમે ત્યારે ને ત્યારે ભરી દે. અને ઇન્ટરેસ્ટ પણ અમારી ઉપર નાખેલો, અમારી ભૂલ નથી ને.
ગટર કનેક્શન ક્યારે લીધેલું?
આ બિલ આવ્યું ત્યારે
બધાની રીતે સેમ જ છે સાહેબ.
બધાને સેમ જ છે સર,
ગટર કનેક્શન સર 93થી છે બધા 93થી ગટરનું કનેક્શન તો હમણાં વરસ દિવસથી નથી થયું.
બધાને ભૂગર્ભ ગટર. આ બિલ આવ્યું ત્યારે ગટર કનેક્શન આવી ગયું.
ભૂગર્ભ ગટરનું
હા.
હા, એ
સર, અમારે તો સ્ટ્રીટ લાઇટ જ નથી 2 વર્ષ થયા, છતાં પણ 400 રૂપિયા સ્ટ્રીટ લાઇટનો એનો આવ્યો છે.
બધી આ તમારે એકલા વિસ્તારની ના આવે, સિટીમાં હોય સ્ટ્રીટ લાઇટ સિટીમાં હોય એ પણ ભરવા આવે.
અમારે છે જ નહીં, હતી એ કાઢી નાખી છે. પણ આ જો તો ખરી, 3000 ઉપર, 3043 છે બિલ. આટલું અમારે આવું જોઈએ નથી.
અમારા મોટો સાહેબ વિરોધ અમારો છે, વધારો આવ્યો ને વેરો વધારો સાહેબ, એનો અઢી ગણો ત્રણ ગણો તો એ અમારો વિરોધ છે
એ પ્રોબ્લેમ છે, હમણાં જ
અઢી ગણો વેરો આવ્યો છે.
સાહેબ.
અને વેરો વધારે છે એ એટલું વધારે જ છે અત્યારે.
આમાં કોઈ વેરો અમે ભરવો નહીં, અમારે કોઈનો વેરો ભરવો નથી.
900 રૂપિયા આવતું એની જગ્યાએ 3043.
સર, સમકક્ષ પ્રોપર્ટી હોય તો એ બધાના વેરામાં જે.
અને રેગ્યુલર છે, બધા વેરા ભરે છે, છતાંય છે અમારે રણ વિસ્તારમાં પાણી, એક મિનિટ સાંભળો ભાઈ, બધા સાંભળો કૃતિબેન, પાણીની છે મેં આમાં સમસ્યા એવી છે, ગઈ વખતે અમારે અહીંયા હોડી હલાવી પડી છે, કોઈ બહાર નીકળી શકે અને પાણી નીકળ્યા પછી ભૂગર્ભ ગટરનું પાણી અમારે 15-20 દિવસ ચાલુ રહે છે, અમારે બહાર નીકળે સામું પાણી આવે.
અમારે આમાં ગટર વેરો ને સફાઈ વેરો નાખ્યો છે તો એ ગટરમાં તો અમને ઉપર, અમે તો આખા આગલા રણનું પાણી પણ અમે ઝીલીએ છીએ અત્યારે, તો અમને તો એ માફ કરી દેવો જોઈએ.
અને આજ વખતે સાહેબ જે પમ્પિંગથી
આ વખતે પાણી ભરાયું છે.
હા, 4-4 ઇંચ રોજ ચડે જ છે, વરસાદ આવે એટલે માફ.
હવે બારિયા સાહેબ છે, આપણે એન્જિનિયર જે ને બારિયા સાહેબ એવું કીધું કે હવે આ રણનું પાણી છે ઓલા રણમાં નથી આવતું.
આગલા રણનું પાણી એ આ રણમાં ઠલાવવામાં આવે છે. ગોઢાણીયા વાળો રણ છે એનું પાણી અમારા રણમાં ઠલાવવામાં આવે છે.
એક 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 મિનિટ ઉપર ના, એક મિનિટ સાંભળો સાહેબ, સાંભળો સાહેબ, એમાં બારિયા સાહેબ એવું કીધું કે અત્યારે પાણીની આવક અહીં ચાલુ છે, એ પાણી બાજુના રણમાં હજી નથી આવતું, એટલે અહીંથી જો ઊંચું ઉતરે ને લેવલ તો જ પાણી આવશે ત્યાં.
અત્યારે વ્યવસ્થા એવી છે, ઉનાળામાંથી પાણી છાયાના રણમાં આવે, ત્યાંથી
આવે છે, હા.
છાયા એમને સર, છાયાના રણમાં તમે નાખો છો વાત સાચી છે, પણ અમારું રણ પાટા પછીના વિસ્તારમાં છે, પાટા પહેલાના રણમાં કેમ નહીં?
આ બધા ન્યાના જ છે સાહેબ, બધા એ જ વિસ્તારના.
અમારા રણમાં કેમ એ પાણી ઠલાવો? અને વરસાદ આવે ત્યારે ઉપરથી પાટાની ઓલી સાઈડના રણનું પાણીના ધોધ પણ અમારા જ રણમાં આવે છે.
એ ઉપરાંત પાછું બિલ્લાવાળા પણ છોડે છે ડેઈલી.
આમે ભારતીય વિદ્યાલય ગલીમાં જ નાખી દે થોડુંક તો. ભારતીય વિદ્યાલયની બાજુની ગલીમાં કેમ નહીં?
થશે.